નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એફ આવૃત્તિવાળા પ્રકાશ દ્વારા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે. ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા એ આપાત પ્રકાશની તીવ્રતા પર આધાર રાખે છે. રેડી ને? એટલે એન પ્રપોર્શનલ ટુ આઈ, તીવ્રતા ઉપર આધાર રાખે. તીવ્રતા વધે તો સંખ્યા વધે ને સંખ્યા વધે તો પ્રવાહ વધે. એટલે આપાત પ્રકાશની તીવ્રતા. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એકબીજાને લંબ એવા વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રમાં કેથોડ કિરણોનું બીમ રહેલું છે. ઓકે, આ ક્ષેત્રોને એવી રીતે ગોઠવવામાં આવે છે કે બીમનું વિચલન થતું નથી, કે તો કેથોડ પર ખાલી જગ્યા જેટલો વિદ્યુત પ્રવાહ હશે. બરાબર, વિદ્યુત પ્રવાહ હશે એટલે કે ઈ બાય એમનો ગુણોત્તર આપણે અહીંયા મેળવવાનો છે. બીમનું વિચલન થતું નથી. ચાલો, બીમનું વિચલન થતું નથી તો વિદ્યુત બળ બરાબર ચુંબકીય બળ સમાન થાય. વિદ્યુત બળ એટલે ઈ ઈ અને ઓલું ઈ વી બી, બે બાજુથી આ ઉડી જાય. ચાલો, તો વી બરાબર ઈ બાય બી, અને રહેવા દો. હવે વિચલન ન થાય એટલે 1/2 એમ બી સ્ક્વેર બરાબર ઈવી. ચાલો, ઈ બાય એમ જોઈએ છે ને, તો ટુને અહીંયા લઈ જાઓ, એમને નીચે લઈ જાઓ, તો શું થશે? ઈ બાય એમ, યસ, તો E by M is equal to V square by 2V, બરાબર ને? વી સ્ક્વેરની જગ્યાએ આ કિંમત મૂકી દો, વી બરાબર મૂકી દો ઈ બાય બી, તો E by M is equal to વિશિષ્ટ પ્રવાહ છો, કેથોડ પરનો વિશિષ્ટ પ્રવાહ ઈ બાય એમનો ગુણોત્તર એટલે, ચાલો વી સ્ક્વેર એટલે શું થાય બોલો? ઈ સ્ક્વેરના છેદમાં 2 V B square. Ready? આ વિશિષ્ટ વિદ્યુત ભાર એટલે પ્રવાહ, તો આટલું આવે E square by 2 V B square, તો E square by 2 V B square, તો option D is the right option. ચાલો, રેડી, સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. 5.01 ઇલેક્ટ્રોન વોલ્ટ વર્ક ફંક્શનવાળા નિકલની સપાટી પર 200 નેનોમીટર તરંગ લંબાઈનો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ પડે છે, તો સપાટી પર ઉત્પન્ન થયેલા મહત્તમ ઝડપી ફોટો ઇલેક્ટ્રોનને રોકવા માટે લાગુ પાડવામાં આવેલ સ્થિતિમાનનો તફાવત. વર્ક ફંક્શન આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો અહીંયા.
5.01 electron volt. Okay, તરંગ લંબાઈ આપી છે 200 નેનોમીટર, એટલે 2 10ની -7 મીટર. ઓકે, તો સ્ટોપિંગ પોટેન્શિયલ આપણે મેળવવાનો છે, બહુ સિમ્પલ. તો ઈવી ઝીરો બરાબર HF minus phi zero. ચાલો, ઈવી ઝીરો બરાબર HC upon lambda minus phi zero. Ready? ચાલો, ઈને નીચે લઈ જાઓ એટલે વી ઝીરો બરાબર શું આવે? HC upon lambda E minus phi zero by E. તો V zero is equal to 6.62 10ની -34 3 ગુણ્યા 10ની 8 ડિવાઈડ બાય ફાઇવ, સોરી, 2 10ની -7 1.6 10ની -19 minus phi zero by એટલે 5.01. Electron volt, electron volt, electron electron ઉડી જાય, બરાબર? રેડી? ચાલો, તો આ આવશે બેટા 19.86 10ની -26 છેદમાં 3.2 10ની 20 ને -26 ઓછા 5.01. ચાલો, -26 -26 ઉડી જાય. આ છે 20, 20 ભાગ્યા 3 કરો એટલે 6, 6 પોઈન્ટ સમથિંગ, બરાબર ને? 6 પોઈન્ટ સમથિંગ આવશે. આપણે લઈ લઈએ કે V zero is real equal to 19.86 ભાગ્યા, એટલે એને 20 કરીએ એટલે 5.59 અંદાજે. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, એક બાર ચેક કરી લો. રેડી? તો 6 પોઈન્ટ સમથિંગ જ આવશે, એટલે આપણે 6.2 લઈ લઈએ. ચાલો, તો આપણે અહીં લઈ લઈએ કે V zero is equal to 6.2 minus 5.01. 6.2માંથી 5 બાદ કરી લે, 1.2, 1.2, યસ. તો V zero is equal to is real equal to 1.2 volt. ચાલો, રેડી? તો option D is the right option. ચાલો, સિમ્પલ, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એક ફોટો સંવેદી ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ આપેલી છે, જો, એટલે કે F0 3.3 10ની 14 હર્ટ્ઝ. આ ધાતુ પર F 8.2 10ની 14 હર્ટ્ઝ પ્રકાશ આપાત કરવામાં આવે છે, તો ફોટો ઇલેક્ટ્રિક માટે કટ ઓફ વોલ્ટેજ V zero કેટલો? ચાલો, ઈવી ઝીરો બરાબર HF minus HF zero. Ready? ચાલો, ઈવી ઝીરો બરાબર H colon F minus F zero. તો વી ઝીરો બરાબર H by E F minus F zero. It's okay. ચાલો, તો V zero is equal to 6.62 10ની -34 divide by 1.6 10ની -19. ચાલો, એફ માઇનસ એફ ઝીરો F minus F zero, બંનેમાંથી 10ની 14 કોમન કાઢી લેશું આપણે, એટલે આવું થયું ને? હા, કાઢી જ લઈએ. ચાલો ચાલો, બંનેમાંથી કોમન નીકળે છે 10ની 14, એટલે 8.2 3.3. રેડી? ચાલો, તો V zero is equal to, ચાલો, 4.9 અને 3.3 પાછું એકવાર કરો. રેડી? એટલે 4.9 બાદબાકી કરો એટલે 6.62 ગુણ્યા 4.9 ગુણ્યા 10ની 14માંથી 34માંથી 4 જાય એટલે 30, 30માંથી 10 જાય એટલે 20, એટલે માઇનસ 20. ચાલો, છેદમાં 1.6 10ની માઇનસ 19. ઓકે, 66249, 4 દુ 8, 32.43. તો V zero is equal to 32.43 10ની minus 20. આને હું 16 કરી નાખું તો 10ની માઇનસ 20. રેડી? આવડી જાય. 32 ભાગ્યા 16 એટલે 2. ઓકે, તો V zero is real equal to 2 volt આવી ગયું. તો તમારો જવાબ આવશે 2 વોલ્ટ. તો આન્સર is એ. જો આ જ રીતના કેલ્ક્યુલેશન કરવાનું છે. ઓકે, રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોઈ એક ચોક્કસ ધાતુમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવા માટે કટ ઓફ આવૃત્તિ વી છે. 2V આવૃત્તિના વિકિરણને આ ધાતુની તકતી પર આપાત કરવામાં આવે ત્યારે ઇલેક્ટ્રોનની સંભવિત ગતિ કેટલી હશે? ઓકે, ચોક્કસ ધાતુમાંથી ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે કટ ઓફ આવૃત્તિ. ચાલો, તો કટ ઓફ આવૃત્તિ એટલે F0. F0 અહીં આપી છે યુ, પછી એફ આપી છે 2U. તો સંભવિત મહત્તમ ગતિ કેટલી હોય? એટલે વી મેક્સિમમ.
ચાલો, 1/2 mv square maximum બરાબર hf minus phi zero, ready, is equal to hf minus hf zero. Okay, ચાલો, 1/2 mv square maximum is equal to F કેટલું આપ્યું છે? ટુ you, એટલે two h u minus h u. Ready? કારણ કે આ યુ આપ્યું છે. ચાલો, તો 1/2 mv square maximum is equal to h u. ચાલો, તો વી સ્ક્વેર મેક્સિમમ બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? Two h u by m. વર્ગના બાજુ લાવો એટલે વર્ગમૂળ, તો વી મેક્સિમમ બરાબર under root two h u by m. Ready? ચાલો, આવી ગયું two h u by m, two h u by m. Option C the right option. ચાલો, રેડી, આગળ વધીએ નેક્સ્ટ. ધાતુની કોઈ સપાટી પર આપાત વિકિરણની ઉર્જામાં 20%નો વધારો કરતા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા 0.5 ઈવીથી વધીને 0.8 ઈવી થાય છે, તો વર્ક ફંક્શન કેટલું હોય ઉર્જામાં? ચાલો, પહેલાં આપણે ઉર્જા લઈએ, HF1 બરાબર HF. પછી તમે HF2 શું કીધું છે? 20% વધારે, એટલે HF વત્તા 20 ડિવાઈડ બાય 100 HF. ચાલો, આ ઉડી જાય. 10 HF વત્તા 2 HF, 10 HF વત્તા ટુ, 10 વત્તા ટુ એટલે 12, 12 HFના છેદમાં 10, તો HF2 બરાબર આવશે 1.2 HF. ચાલો, આવી ગયું. આ HF2 આવી ગયું, આ HF1 આવી ગયું. 20%નો વધારો કરીએ એટલે. ત્યારે ગતિ ઉર્જા K1 આપી છે 0.5 ઇલેક્ટ્રોન વોલ્ટ અને K2 આપી છે 0.8 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો વર્ક ફંક્શન આપણે મેળવવાનું છે, તો બંને માટે ઇક્વેશન લખીએ ને આપણે. ચાલો, તો K1 બરાબર HF1 minus phi zero. Ready? તો શું થશે? અને K2 બરાબર HF2 minus phi zero. ચાલો, તો K1 કેટલું છે? 0.5 બરાબર HF1, તો કે HF minus phi zero, phi zero આપણે મેળવવાનું ને? યસ, તો ફાઈ ઝીરો. ચાલો, ઓકે, તથા 0.8 બરાબર 1.2 HF minus phi zero. આને એક આપી દો અને બે આપી દો. આ બંનેનો બાદબાકી લો, ભાગાકાર લો, પણ હું એક વસ્તુ કહી દઉં. સમીકરણ એકને 1.2 વડે ગુણી લોપ લેતા, બરાબર ને? 1.2 વડે ગુણો તો 0.6 ગુણ્યા 1.2, 0.5 into 1 by 1.2, sorry, 12 પંચા 60, 6, 0.6. ચાલો, તો આ 0.6 આવી જશે. તો 0.6 બરાબર 1.2 HF minus 1.2 phi zero. Ready? ચાલો, અને પેલું તો છે જ, 0.8 બરાબર 1.2 HF minus phi zero. હવે જો આનું લ્યો તો અહીંયા માઇનસ, અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ. રેડી? ચાલો, તો આ ઉડી જશે. Minus 0.2 is equal to અહીંયા આવશે એક માઇનસ 0.250. ચાલો, તો આવી ગયું, બહુ સિમ્પલ. બે બાજુથી માઇનસ માઇનસ ઉડી જશે, એટલે 0.250 બરાબર 0.2, તો phi zero is equal to 1 electron volt. It's clear? ચાલો, સિમ્પલ આવી ગયું, 1 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો option B is the right option. ચાલો, નેક્સ્ટ MCQ તરફ આપણે આગળ વધીએ. ચોક્કસ ધાતુની સપાટી પર લેમ્બડા તરંગ લંબાઈ ધરાવતો એકરંગી પ્રકાશ આપાત કરતા સ્ટોપિંગ પોટેન્શિયલ 3 V0 મળે છે અને જ્યારે સપાટી પર 2 લેમ્બડા તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરીએ છીએ ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 મળે છે. તો આ ફોટો ઇલેક્ટ્રિક અસર માટે થ્રેશોલ્ડ તરંગ લંબાઈ કેટલી હોય લેમ્બડા 0 મેળવવાની? ચાલો, તો પહેલું સ્ટોપિંગ પોટેન્શિયલ આ જ સૂત્ર વાપરશું ને, EV 0 બરાબર hc upon lambda minus hc upon lambda zero. ચાલો, આના પરથી રેડી. વીજી ઈને નીચે લઈ જવું હોય તો લઈ શકીએ છીએ. તો વી ઝીરો બરાબર આવે hc upon lambda e minus hc upon lambda zero e, બરાબર? આના પરથી ચાલો, પહેલા માટે તરંગ લંબાઈ લેમડા છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ 3 V0 છે, તો 3 V0 બરાબર hc upon lambda e minus hc upon lambda zero e. ચાલો, આને સમીકરણ 1 આપો. તથા બીજા માટે શું છે? તરંગ લંબાઈ લેમડા 2 છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 છે, તો વી ઝીરો બરાબર hc upon, sorry, two lambda e minus hc upon lambda zero e, બરાબર ને? ચાલો, આને સમીકરણ 2 કહી દો. હવે આ બેને લોપ કે બાદબાકી કરો, ભાગાકાર કરો, એક્સ વાય ઝેડ જે કરો એ, પણ આપણે એવું કરીએ, અહીંયા થ્રી વી ઝીરો છે તો અહીંયા થ્રી વી ઝીરો વડે ગુણી નાખીએ, બરાબર ને? સમીકરણ 2ને થ્રી વડે ગુણતા, ચાલો તો શું આવશે બોલો? થ્રી વી ઝીરો બરાબર three HC upon two lambda E minus three HC upon lambda zero E, સમીકરણ 3. હવે એ બંનેનો લોપ લઈ લો. ચાલો પહેલો નાનો લઈ લઈએ, હવે બેનો લોપ લઈ લઈએ. ચાલો તો થ્રી વી ઝીરો બરાબર HC upon lambda E minus HC upon lambda zero E. Okay, અને આ લઈ લઈએ થ્રી વી ઝીરો બરાબર three HC upon two lambda E minus three HC lambda zero E. Okay, ચાલો જુઓ, માઇનસ માઇનસ પ્લસ, તો આ તો જશે, એટલે અહીંયા zero is equal to three HC upon two lambda આપણે મેળવી લઈએ. ચાલો અહીંયા આમાંથી આ બાદ કરવાનું ને, એટલે એચસી અપોન રફ છે આ rough, HC upon lambda E one minus one by three by two, one minus three by two, two minus three એટલે minus one by two. Ready? Two minus three એટલે માઇનસ વન બાય ટુ, એટલે અહીંયા આવશે minus HC upon two lambda E. ચાલો અહીંયા પ્લસ છે એટલે એ બી જોઈ લઈએ. Three HC upon lambda zero E minus HC upon lambda zero E. Okay, ચાલો HC upon lambda zero E common, એટલે થ્રી માઇનસ વન, હે ને? થ્રી માઇનસ વન એટલે ટુ, એટલે આ બરાબર આવશે two HC upon lambda zero E. It's okay. ચાલો આને દૂર કરી દઈએ. ખ્યાલ આવી ગયો ને વિદ્યાર્થી મિત્રો? ચાલો હવે શું કરશું? આને આ બાજુ લઈ જશું, એટલે two HC upon lambda zero E બરાબર HC upon two lambda E. It's okay. ચાલો જો બંને બાજુથી એચસી જાય, ઈ જાય, એટલે શું વધશે? ટુના છેદમાં લેમડા જીરો બરાબર વન બાય ટુ લેમડા, બરાબર ને? આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ, તો આવી ગયું. આને અહીંયા લઈ જશો એટલે લેમડા જીરો બરાબર શું થશે? આ અહીંયા લઈ જાઓ ફોર લેમડા, Clear? Four lambda છે આમાં? Yes, option B is right option. ચાલો, આવી ગયો. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બસ આવી જ પ્રેક્ટિસ આપણે કરવાની છે બધા એમસીક્યુની અંદર. આ વર્ષે હવે કન્ટિન્યુ આ પ્રેક્ટિસ આપણે કરતા રહીશું તો ઓલમોસ્ટ એમસીક્યુ તમે આ ચેપ્ટરના સોલ્વ કરી શકશો. આ સાથે મિત્રો, આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા એમસીક્યુ, નવા જોશ, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધીના આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.